ફ્રેન્ડ, આપણે બનાવીએ વાલોળ ઢોકળીનું શાક. અઢીસો ગ્રામ વાલોળ લીધી છે, બે ટમેટાની પ્યુરી લીધી છે, અજમો લીધો છે, મીઠું લીધું છે, હળદર લીધી છે, લસણવાળી ચટણી લીધી છે, હિંગ લીધી છે, લસણ લીધું છે, લોટ ઢોકળી બનાવવા લોટ લીધો છે. આ ચણાનો લોટ છે, આ ઘઉંનો લોટ છે, ચપટી સોડા ખાર છે, ધાણા જીરું છે અને ધાણા છે. હવે આપણે ઓન કરીએ. તેલ, બે ચમચા તેલ નાખી દીધું. હવે આપણે હિંગ નાખી દઈએ. વાલોળ, હવે આપણે હળદર નાખી દઈએ, ચમચી મીઠું નાખી દઈએ, આપણે પાણી નાખી દઈએ. એમાં ને એમાં આપણે બાફી નાખવાની છે. એનું પાણી આપણે ઉપયોગમાં લેવાનું છે. નાખી દઈશું જરૂર મુજબ ભાખરીનો લોટ નાખી દઈશું. ઢોકળીમાં મીઠું નાખી દઈશું, હળદર નાખી દઈશું, ધાણા જીરું પાવડર નાખી દઈશું ને અજમો નાખી દઈશું, ચપટી સોડા નાખી દઈશું, જરૂર મુજબ તેલ નાખી દઈશું, ચપટી ધાણા નાખી દઈએ. હવે લોટ બાંધી લઈએ. લોટ રેડી થઈ ગયો છે. હવે ઢોકળી વણી લઈએ. ઢોકળી વણાઈ ગઈ છે. ઢોકળીને કટ કરી લઈએ, શાકમાં ઉમેરી દઈએ. વાલોળ બફાઈ ગઈ છે.
તેલ મૂકી દઈએ.
તેલ મૂકી દઈએ, જીરું નાખી દઈએ, રાઈ નાખી દઈએ, લસણની પેસ્ટ નાખી દઈએ, હિંગ નાખી દઈએ, હલાવી લઈએ.
ટમેટાની ગ્રેવી નાખી દઈએ, મીઠું નાખી દઈએ, હળદર નાખી દઈએ, મરચું નાખી દઈએ, હલાવી લઈએ. ગ્રેવી ચડી ગઈ છે, વાલોળ નાખી દઈએ, ઢોકળી નાખી દઈએ. ઢોકળી નખાઈ ગઈ છે, આપણે ઢાંકણ બંધ કરી દઈએ. બે મિનિટ જોઈ લઈએ, આપણી ઢોકળીનું શાક સડી ગયું છે. સર્વિંગ પેકમાં કાઢી લઈએ. ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતારી લઈએ. આ છે આપણું રેડી.